હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ રીતે વાલનું શાક. તો ચલો બનાવીએ. તો વાલને મેં ત્રણ કલાક ગરમ પાણીમાં, ઉકળતા પાણીમાં સોડા અને મીઠું નાખીને પલાળી દીધા હતા અને પછી એની છ સીટી વગાડી લીધી હતી. તમે જોઈ શકો છો કે સરસ મજાના વાલ આપણા પલળી ગયા છે. તો એમાં નાખવા માટે આપણે અહીંયા ટામેટાં લઈ લીધા છે કટ કરીને. તો આપણે એક મોટું ટામેટું લઈ લીધું હતું અને લીલી મરચી આવે તીખી એ આપણે બે લઈ લીધી અને એક જાડું મરચું આવે એ લઈ લીધું હતું, એક તમાલપત્ર અને આમાં આપણે દોઢ ચમચી ગોળ લીધો છે અને ગરમ પાણીમાં એક થોડી કમથી આંબલીને આપણે પલાળી દીધી છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એક પેન મૂકીને એમાં થોડું તેલ એડ કરીને એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ આપણી આવી જાય પછી એમાં આપણે બધા મરચાં એડ કરી દઈશું અને ટમેટાં પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે બે મિનિટ જેવું સાતડી લઈશું, જેથી તમ ટમેટાં આપણા સોફ્ટ થઈ જાય. તો ટમેટાં સોફ્ટ થઈ ગયા છે પછી આપણે એમાં તમાલપત્ર એડ કરી દઈશું. તો તમાલપત્ર તમારે પહેલાં એડ કરી દેજો, હું ભૂલી ગઈ હતી. અને હવે આપણે એમાં જે વાલમાં પાણી છે ને એમાંથી જ એક ચમચો ભરીને આમાં એડ કરી દઈશું, જેથી આપણે મસાલા કરીએ તો આપણા મસાલા બળી ના જાય. અને હવે આપણે મસાલા કરીશું. તો થોડી કમથી હળદર એડ કરીશું, ત્રણ ચમચી, આ એકદમ નાની ચમચી છે, આપણે ત્રણ ચમચી લાલ મરચું એડ કર્યું છે. અને અહીંયા કાશ્મીરી લાલ મરચું જરાય એડ નથી કર્યું, પહેલું જ મરચું એડ કર્યું છે. અને એમાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આપણે આમાં પાણી એડ કર્યું હતું થોડુંક, એટલે મસાલો નહીં બળે. અને મિક્સ થઈ જાય પછી આપણે એમાં બધા વાલ આપણા બાફેલા એડ કરી દઈશું અને પાછું બધું મિક્સ કરી લેશું. અને ગેસની ફ્લેમને આપણે એકદમ ફાસ્ટ કરી દઈશું. અને મિક્સ કર્યા પછી હવે આપણે એને થોડીવાર ઉકળવા દેશું અને આપણે થોડા વાલને આપણે એક ચમચા જેવા એક્સ્ટ્રા તપેલીમાં રાખ્યા હતા, એને મેશ કરીને આપણે અંદર એડ કર્યા છે. તો એને આપણે મિક્સ કરી દઈશું. આમ કરવાથી તમારો વાલનો રસો જાડો થશે અને સરસ મજાનું ઉકળી જાય પછી આપણે ફ્લેમને ધીમી કરી દઈશું અને મીઠું એડ કરી દઈશું. અને હવે એમાં આપણે આમલી પલાળી રાખી હતી ગરમ પાણીમાં, એ એડ કરી દઈશું. તો એક ગરણી લઈ લેશું અને એની મદદથી આપણે બધું આવી રીતના નીચોવીને અંદર દબાઈ દબાઈને પાણી એડ કરી દઈશું, જેથી બધું પાણી સરસ આવી જાય અને એમાંથી કોઈ પણ છોતરા પણ અંદર ના જાય. અને હવે આપણે લાસ્ટમાં ગોળ એડ કરીશું. તો આ એકદમ પેલો દેશી ગોળ છે, એ આપણે દોઢ ચમચી જેવો એડ કરી દઈશું. આ ગોળ તમારી પાસે ના હોય તો એક નાનો ગાંગડો અંદર એડ કરી દેવાનો.
તો એડ કરીને ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું અને ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ ગોળ ઓગળી ગયો છે. તો અત્યારે તમને આનો રસો પાતળો લાગતો હશે, પણ થોડી વાર આને ઢાંકીને મૂકી રાખશો એટલે એ સરસ જાડો થઈ જશે. તો લાસ્ટમાં આપણે એમાં ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું મિક્સ કરીને એમાં આપણે પછી લીલા ધાણા એડ કરી દઈશું. અને હવે આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને બે ચમચી જેવી ખાંડ એડ કરીશું. તો આમ કરવાથી તમારો વાલ એકદમ મસ્ત ખાટા મીઠા બનશે. ઘણાને એવું થશે કે ગોળ એડ કર્યો તો પછી ખાંડ કેમ મિક્સ કરવાની? તો ખાંડ એટલા માટે કે એ ગોળ ઘણાને ગરમ પડતો હોય છે, તો થોડી ખાંડ અંદર એડ કરશો ને તો એનું બેલેન્સ થઈ જશે, તો તમારે ગરમ નહીં પડે. અને આમે ખાંડ અને ગોળ મિક્સ કરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો મિક્સ થઈ જાય બધું ત્યાં સુધી આપણે એને હલાવશું. તો સરસ મિક્સ થઈ ગયું છે, હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી વાલનું પરફેક્ટ શાક. તો તમે પણ આ રીતે જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો પસંદ આવે તો,
અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.